Hello friends, I am Rikita Joshi from Oxford U P S C G P S C Academy by Professor Hemang Bhatt sir. આજનો મારો ટોપિક છે ભારતમાં શિક્ષણ ભારતમાં શિક્ષણની સ્થિતિ. અંગ્રેજો ભારતમાં આવ્યા તે સમયે ભારતમાં શિક્ષણની સ્થિતિ અત્યંત નાજુક હતી. તે સમયે ગામડાની શાળાઓ, ગામઠી શાળાઓ, ધૂળી શાળાઓ એવી રીતની શાળાઓ હતી. ત્યારે ઔપચારિક શિક્ષણ ન હતું, કોઈ તાલીમબદ્ધ શિક્ષક પણ ન હતા. ત્યારે કોઈ પાઠ્યપુસ્તક પાઠ્યપુસ્તક કે પાઠ્ય પુસ્તક, એનો પાઠ્યક્રમ કે કોઈ શિક્ષક ગણ ન હતા. તે ઉપરાંત શાળામાં શાળામાં બાળકોને પૂરતી શાળા જેવું પણ હતું નહીં. જ્યારે કોઈ વૃક્ષો નીચે કે કોઈ મકાનની આસપાસ કે જે વૃક્ષના છાંયડામાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા હતા. તેના માટે કોઈ એવો સિલેબસ એવું હતું નહીં. શિક્ષકો બાળકોને પોતાના અનુસાર ભણાવતા હતા. જેમ કે સ્ટાર્ટિંગમાં તે મૌખિક વધારે કરાવ મૌખિક લેખ મૌખિક વધારે કરાવતા હતા બાળકોને. તેમાં પણ સૌથી પહેલાં એકથી પચાસ સુધીના અંકો અને કક્કાવાળી કરાવતા હતા. તે અનુસાર તે થોડું ઘણું લેખન કરાવતા હતા, પરંતુ તેમનું ફોકસ બાળકોને વાંચન ઉપર રહેતું હતું. મૌખિક મૌખિક વસ્તુ વધારે કરાવતા હતા. શાળામાં ઓરડાઓ પૂરતા ન હતા, તેથી બધા વિદ્યાર્થીઓને એક સાથે જ બેસાડવામાં આવતા અને વિદ્યાર્થીઓને શિક્ષક પોતે પોતાની નિયમ પોતાના અનુસાર જ ભણાવતો. તેના માટે કોઈ એવા કોર્સ કે હતું નહીં. વિદ્યાર્થીને પોતાની કક્ષા મુજબ કે પોતાની આવડત મુજબ શીખવાડવામાં આવતા. ઘરકામમાં ઉપયોગી થાય તેવું શિક્ષણ તેમને શીખવાડવામાં આવતું હતું. શિક્ષકોને કોઈ વેતન કે પગાર મળતો નહોતો. પરિસ્થિતિ હોય તે પ્રમાણે માતા પિતા તેમને વેતન તરીકે ચૂકવતા હતા. પ્રારંભિક શિક્ષણની વ્યવસ્થા. ભારતમાં પ્રારંભિક શિક્ષણ જોઈએ તો અંગ્રેજ વિદેશી લોકોએ, વિદેશી નાગરિકોએ કર્યું હોય તેવું કહેવાય છે. કેમ કે અંગ્રેજોએ ભારતમાં કલકત્તામાં કલકત્તામાં પાસે કલકત્તામાં શ્રીરામપુર નામના શ્રીરામપુરમાં સત્તરસો નેવ્યાસીમાં સૌ પ્રથમ શાળા શરૂ શૈક્ષણિક સંસ્થા શરૂ કરી. આ સંસ્થામાં સંસ્કૃત, હિન્દી, મરાઠી, ગુજરાતી વ્યાકરણ, રામાયણ વગેરે શીખવવામાં આવતું હતું. તેમાં તેના મિશેલમેન અરે માર્શલમેન અને તેમના પત્ની પણ આ સંસ્થામાં કન્યા કેળવણી શરૂ.